કચ્છ જિલ્લાની રાપર પાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. પાલિકાની બાવીસ બેઠક પર ભાજપના ઉમેદવાર વિજેતા થયા છે. ફરીવાર રાપર પાલિકામાં ભાજપનું શાસન આવ્યું છે. કોંગ્રેસને કારમી હારનો સામનો કરવો પડ્યો છે. તેને માત્ર છ બેઠક મળી હતી. ભાજપના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ભાજપના કાર્યકરોએ ઢોલ નગારા સાથે વિજય ઉત્સવની ઉજવણી કરી હતી. ભાજપ નેતા કુલદીપસિંહ જાડેજાએ મતદારોનો આભાર માન્યો હતો અને રાપર શહેરનો વધુ વિકાસ થાય તેવા પ્રયાસો કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
રાપર નગરપાલિકા જીતનો શ્રેય એ રાપરની તમામ જનતાને આપીએ છીએ, કારણ કે જે જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે, જે કમળનું બટન દબાવીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને ચૂંટ્યા છે, ત્યારે સૌ પ્રથમ શ્રેય આ જનતાનો આપીએ છીએ. ત્યારબાદ આ આ ભારતીય જનતા પાર્ટી જે અત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત જે પ્રમાણે વિકાસ કરી રહ્યો છે, દરેક વર્ગના લોકોનું કલ્યાણ થઈ રહ્યું છે, ત્યારે મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મારા સી આર પાટીલ સાહેબ, મારા વિનોદભાઈ ચાવડાજી, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદજી, અમારી જિલ્લાની ટીમ અને ખાસ રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, એ સતત લોકો વચ્ચે રહી અને લોકોના કામ થતા હોય, અને મારી ભાજપની સ્થાનિક આખી ટીમ અને કચ્છભરના અમારા ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ, ભચાઉની અમારી બધી સમાજો જે રાપરમાં પણ મહેનત કરવા આવી અને જેટલું પણ હિતેચ્છુ મિત્રો, વર્તળ જે બધા અહીંયા રાપર ચૂંટણીમાં લડવા માટે આવ્યા, બધાને આનો શ્રેય આપી છીએ અને બધાના સહિયારા પ્રયાસોથી આ ભારતીય જનતા પાર્ટીની બોડી બની છે.
પહેલાં તો જે અમે સાત સીટ મળી છે કોંગ્રેસને, અમે અમારી હાર સ્વીકારી લઈએ છીએ. સંપૂર્ણ હારનો સ્વીકાર હું પોતે કરું છું, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ મારા નેતૃત્વમાં લડાવવાની જ્યારે વાત કરી હોય ત્યારે એની હારની જવાબદારી પણ મારે જ સ્વીકારવી રહી. જે અમે મુદ્દાઓને લઈને લડ્યા હતા, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રખડતા ઢોરોની સમસ્યા, ઠેર ઠેર કચરાની સમસ્યા, ગટરની સમસ્યા, સ્વાસ્થ્યની સમસ્યા અને શિક્ષણની સમસ્યા, આ સમસ્યાને લઈને લડ્યા હતા. એમાં ક્યાંક ને ક્યાંક કદાચ અમે ખોટા હોઈ શકીએ. આ સમસ્યા રાપરની કદાચ હોઈ પણ ન શકે એવું રાપરની પ્રજાને લાગતું હોય અને એમણે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે, તો એ અમે સ્વીકાર કરીએ છીએ કે આ કદાચ સમસ્યા ન પણ હોઈ શકે. મેં પહેલાં જ કહી ચૂક્યો છું કે આની આ હારનો સંપૂર્ણ જવાબદારી હું લઉં છું. રાપર હંમેશા કોંગ્રેસનો ગઢ રહ્યો છે, બિલકુલ સાચી વાત છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક અમે જે અમારા યોદ્ધાઓ અને એમાંય ખાસ કરીને હું ક્યાંક ને ક્યાંક કાચા પડ્યા છીએ, ક્યાંક ને ક્યાંક અમારી ભૂલ થઈ હોય એનો હું સ્વીકાર કરું છું.